હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આવી ગયા છીએ આપણે એક નવો બ્લોગ લઈને, તો સ્વાગત છે તમારો આ બ્લોગમાં. અને આપણે આજ જઈ રહ્યા છીએ ઓફિસે અને નવ જેવું વાગી ગયું છે, એટલે કાંઈ ઊભો રહેવાનો ટાઈમ છે નહીં, એટલે ઓન બાઇક વીડિયો બનાવ્યો છે. અને અત્યારે આપણે વેલંજા વેલંજા બધું વટી ગયા છે, વેલંજા શેખપુર એ બધું વટી ગયા છે એવી. અને પહોંચવા આવી ગયા છે આપણે કુડસદ. અને કુડસદથી આપણે પછી આપણે રેગ્યુલર રૂટ સહિત તે. અને આજ ઓફિસે જઈ, રૂટ આજ એકે બાજુનો છે નહીં, તો ઓફિસે જઈને ક્યાં મેકલે છે એ જોઈ, પછી એની વિઝિટ કરીએ. કાર્ડ દેવાના હોય તો મતલબમાં નવી દુકાનમાં વિઝિટ કરવાની હોય તો એ કરીએ. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હજી કાંઈ આપણી ચેનલમાં કાંઈ એટલો બધો ફરક પડ્યો નથી, કેમ કે કાલ આપણે નવરા હતા, એટલે નવરા હતા અને પ્લસ કે ઓલી રીલ્સ હતી ને મારી ગુજરાતી શાયરીની રીલ્સ, એની અંદર કોપીરાઇટના ઓલો સોંગમાં આવતું હતું એવું બધું બ્લોક ને આમ તે ને એવું બધું. હવે છ છ મહિના વર વર દિવસના જે જૂના વીડિયો હોય ને એમાં અત્યારે દેખાડતું હતું કે તમારે આ કોપીરાઇટ છે, આ છે, આ છે. એટલે પછી મેં કીધું છે ને આ ઝંઝટ રાખવી જ નથી. એટલે મેં લગભગ કાલે ઓછામાં ઓછા ટુ કે વીડિયો હતા, એમાંથી અત્યારે બસો વીડિયો છે, એટલે મતલબમાં બે એક હજાર જેવા શોર્ટ ડિલેટ મારી દીધી. અને એ ત્યાં કોપીરાઇટના પ્રોબ્લેમના લીધે ખોટી પછી બધા વિડીયોમાં હળવે હળવે આવે, એની કરતાં મેં કીધું આપણા ખુદના જ તે અને પોતાના જ વીડિયો નાખવી, ભલે થોડીક વાર લાગે પણ આપણો કોન્ટેન્ટ હોવો જોવે એમ. તો કાંઈ વાંધો નહીં, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે કુડસદ અને હવે જઈએ છીએ ઓફિસે.
તો અત્યારે આપણે બહારથી નાસ્તો કરી લીધો છે અને લગભગ એક ને એકતાલીસ જેવો સમય થઈ ગયો છે. ઘડિયાળમાં નીચે જોઈને આવ્યો, એટલે ઓફિસમાં જોઈને આવ્યો ત્યારે એક ને એકતાલીસ જેવું થઈ ગયું હતું. અને હજી ઓફિસે જ છે એવી. સવારના આવ્યા પછી અમારા શેઠની ગાડીને કંઈક ગેસનો બાટલો પાછળ આવે ને સીએનજી ટેન્ક, એ કાંઈક હલતી હતી, તો એને રિપેરિંગ કરવા ગયા અને એ આખી પ્રોસેસ કરી ત્યાં લગભગ અગિયાર જેવું વાગી ગયું હતું. અને પછી આજ ટિફિન લાવવાનો હતા એટલે બહાર નાસ્તો કરવા ગયા અને નાસ્તો કરી કરવીને આવી અને અત્યારે આપણે ઓફિસે બેઠા છે. અને આજે અટોદરા ચોકડી જવાનું છે આપણે, ઓલપાડ રોડ માથે સાયણથી આગળ. ત્યાં લગભગ અત્યારે ગોપાલભાઈ ગયા છે, બે કટ્ટા એ લઈને ગયા છે અને બાકીના પાંચ કટ્ટા અમારે લઈને જવાના છે. અને જો આજ આ ફેક્ટરીની હાલત આવી છે, આજ કાંઈ માલ છે નહીં એટલે બંધ છે આખું. અને આપણે આખો મતલબ આજ આખું આ મેટર આવી હતી એટલે કાંઈ ઝાઝું કાંઈ ઓલું થયું નથી.
અને હવે આપણે થોડોક સમય બચ્યો છે, થોડોક સમય પછી લગભગ ગાડી શેઠની ગાડી લેવા જવાની થાય ને, એટલે એ ગાડી લઈને પછી નીકળી જવાનું છે. આપણે કટ્ટા બાંધી અને વયું જવાનું છે અટોદરા ચોકડી. આખું જોઈએ હજી કઈ રીતે છે આખી પ્રોસેસ, તો બન્યા રહેજો વિડીયોમાં. અટોદરા ચોકડી આજ જવાનું છે ડિલિવરી કરવા બાઇકમાં, બરોબર. અને જો મશીન આજ આપણા બંધ છે, એકેય મશીન ચાલુ નથી. અને જો આજ આખે આપણે મશીનગીરી તમને બતાવી દઉં. જો આ મશીનગીરી છે અને આજે આ પીળી પાઇપ દેખાય ને, એમાંથી અહીંયા પેકિંગ થાય આપણે. અને જો આમાંથી લોટ બહાર આવે, આની અંદરથી આ મશીનગીરીમાંથી લોટ બહાર આવે અને અહીંયા આવડી આ ટ્રે રહીને એ નીચે પથરાઈ જાય ને એની અંદરથી પેકિંગ લોટ નીકળે. અને આ વજન કાંટો રહ્યો ને, એમાંથી પાંચ કિલોનું હોય તો પાંચ કિલોનું, સાડા ચારનું, દસનું, ત્રીસનું જે કાંઈ પેકિંગ હોય એ અહીં કાંટા ઉપર થાય. અને પછી આ મશીનની અંદર જાય, આ મશીનની અંદર થઈને આને પછી નીચે નીકળી જાય, એટલે સીલ મરાઈને બહાર આવી જાય. અને જો આ ગોડાઉનની અંદર એટલો આપણો સ્ટોક પડ્યો છે. હવે આ આ કટ્ટા છે એ પાંચ કિલોના છે, ખૂણામાં છે એ ત્રીસ કિલોના છે, આ નવ કિલોવાળા છે, આ સાડા ચાર કિલોવાળા છે, અને આ આગળ પડ્યા એ પાંચ કિલોવાળા છે, આ દસ કિલોવાળા છે ને આવડા સાડા ચાર કિલોવાળા છે. તો આ આખી આખી આ રીતેનું છે મશીનગીરી. અને હજી ઓલપા મશીનગીરી તમારે જોયું હોય તો બતાવી દઉં. જો આ એક આ ઘંટી છે, ઓલી ઘંટી છે, એની બાજુમાં ઘંટી છે, અને આને કંઈક રોલ બોડી કહેવાય. અને ઉપર જો આ રીતે આખું મશીનગીરી છે. અને આણપાન સાઈડ જો આખી ઘઉંની સિસ્ટમ છે. આ બધું ઘઉં, આણપાન આણપાનો વિભાગ છે ને એમાં બધા ઘઉં હોય, અને એનાથી પછી આ ટેન્કરમાં આવે ને ટેન્કરમાંથી પછી આણપા થઈને આમાં દળાઈને નીકળે. જો આ ઉપર કેટલા પાઇપ છે, એમાંથી આ પાઇપમાં થઈને ઠેઠ આખી આખી નીકળી જાય. આજ આખું મશીન બંધ છે એટલે આ બધું અંદર રખડાય. અને જો છેલ્લે અહીંયા લોટ બહાર આવી જાય આની અંદર થઈ અહીંયા. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ગેરેજે, અને ગેરેજેથી આ ગાડી આપણી જે પડી શેવરોલેટ વાળી, એ ગાડી લઈને આપણે હવે જવાનું છે. સવારની મેકવા આવ્યા હતા, અત્યારે રિપેરિંગ થઈ છે, તો હવે એ શેઠ ગાડી લઈને જાય, પછી અમે ફેક્ટરી જઈ, ફેક્ટરી જઈને પછી અમે નીકળી જઈએ, કટ્ટા દેવાના છે ત્યાં. હવે જોવી અંધારું થઈ જાય તો ઓલી બીજી ગાડીમાં લાઇટ છે નહીં, તો ઘરે વ્યા જઈ અને સવારે ડિલિવરી કરીએ, એ રીતે કંઈક સેટિંગ કરીએ. હવે જે થાય એ જોઈએ છીએ. અને અત્યારે જો આ કે આપણે એનએચ અડતાળીસ માથે અને સામે આપણી ગાડી ગેરેજમાં પડી છે, એ રિપેરિંગ થાય છે, બરોબર. તો કાંઈ વાંધો નહીં, આગળની જે કાંઈ પ્રોસેસ હશે એ આપણે વિડીયોમાં આવી જ જશે. તો બન્યા રહેજો વિડીયોમાં અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અત્યારે આપણે ઓફિસેથી નીકળી ગયા છે એવી અને વાગી ગયા છે છ અને આજ બહુ વધારે પડતું મોડું કરાવી નાખ્યું અમારે શેઠે. અને જો ઓલા હાર્દિકભાઈ આગળ જાય છે અને સેમ પોઝિશનમાં મારે કટ્ટા બાંધેલા છે, હું એની પાછળ પાછળ જાઉં છું. અને અત્યારે જવાનું છે આપણે અટોદરા ચોકડી, પણ હવે એવું નક્કી કર્યું છે કે કટ્ટા લઈને અત્યારે ઘરે વ્યા જવી, સવારમાં જાગીને પછી વ્યા જઈશું અટોદરા ચોકડી. અટોદરા ચોકડી જઈને આ કટ્ટા ડિલિવરી કરીને પછી રિટર્ન વયા જઈશું કંપની, એવી નક્કી કર્યું છે. અને કાલ જવું છે ઝઘડિયા જીઆઈડીસીમાં, એટલે ઝઘડિયા જીઆઈડીસીમાં આપણે જવું એટલે ટિફિન બિફિન બધું કમ્પ્લીટ લઈને જવાનું છે. અને જોઈએ હવે કાલની મેટર જે હોય એ. અને અત્યારે આપણે શેખપુર પાસે પોગવા આવી ગયા છે અને નીકળી ગયા છે એવી ઘર બાજુ, બરોબર. તો આપણે અત્યારે પહોંચી ગયા છે એવી શેખપુર અને શેખપુર વટી ગયા છે એવી. અને હાર્દિકભાઈને થોડુંક કામ હતું સાયણમાં, એટલે એ સાયણ થઈને વૈયા ગયા છે અને હું જાઉં છું સીધો ઘરે. એટલે ઓલા અટોદરા ચોકડી નહીં જવાનું કારણ એક બીજું છે કે ઓલા ભાઈને ગાડીમાં લાઇટ છે નહીં, બરોબર. એટલે લાઇટ છે નહીં એટલે રિટર્નમાં આવવામાં થાય, અત્યારે જ અંધારું થઈ ગયું છે, પછી રિટર્નમાં પડે અને બિચારાને તકલીફ. એટલે એને મેં એને જ મને સામેથી કીધું કે ભાઈ મારે લાઇટ નથી એટલે રહેવા દો ને એમ. મેં કાંઈ વાંધો નહીં, સવારમાં વહેલા જઈશું, નાખી આવશું, એ રીતેની આખી મેટર કરી નાખી છે. અને આજનો આખો વિડીયો જોઈ લેજો અને કઈ કઈ જગ્યાએ ગયા એ તો આપણને બધું વિડીયોમાં તમે અત્યારે જોઈને તો અહીંયા પહોંચ્યા હશો, બરોબર. તો હવે કરીએ વિડીયો એન્ડ. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ કાલે સવારમાં નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે, નવા ફન સાથે. અને કાલે જવાને વિચાર છે ઝઘડિયા, તો સેટિંગ આવે તો જઈએ.